મિત્રો, ડેડિયાપાડાની અંદર નરેન્દ્ર મોદી સાહેબ આજે આવ્યા હતા અને આજે આદિવાસી સમાજના લોકોને લાખો નહીં પણ કરોડો રૂપિયાની આપી ભેટ. હા મિત્રો, અત્યારે હાલ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તમને બધાને ખબર હશે કે આજે ડેડિયાપાડાની અંદર નરેન્દ્ર મોદી સાહેબ બિરસા મુંડા ભગવાનની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે આવ્યા હતા. એવી જ રીતે મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જે નેત્રંગની અંદર એમની સભા હતી. હવે મિત્રો, આ બે સભા એક જ દિવસે હતી. ડેડિયાપાડાની અંદર નરેન્દ્ર મોદી સાહેબ અને નેત્રંગમાં ચૈતર વસાવા. મિત્રો, ત્યાં પણ લાખોની સંખ્યામાં પબ્લિક જોવા મળી હતી, આદિવાસી સમાજના લોકો જોવા મળ્યા હતા. એવી જ રીતે મિત્રો, ડેડિયાપાડામાં પણ આદિવાસી સમાજના લોકો અને અન્ય સમાજના લોકો જોવા મળ્યા હતા. તો મિત્રો, નરેન્દ્ર મોદી સાહેબ, તમને બધાને ખબર હશે કે જે પણ તાલુકાઓમાં કે જિલ્લાઓમાં નરેન્દ્ર મોદી સાહેબ આવે એટલે મિત્રો તે કંઈક ને કંઈક ભેટ આપતા હોય છે અને જે વિસ્તારની અંદર આવ્યા હોય ત્યાંના કામો પણ જે નથી થતા હોતા એ પણ જલ્દી થવા લાગે છે અને મિત્રો એ સિટીનો વિકાસ થાય છે. તમે બધાએ જોયું હશે કે સાહેબ આવે એટલે કંઈક ને કંઈક વિકાસ થાય. તો એવી જ રીતે મિત્રો, ડેડિયાપાડાની અંદર નરેન્દ્ર મોદી સાહેબે કરોડો રૂપિયાની ભેટ આપી છે એવું કહીએ તો પણ ચાલે, કારણ કે હવે ડેડિયાપાડાની અંદર નવો તમને વિકાસ જોવા મળશે, કંઈક ને કંઈક નવું કામ જોવા મળશે. અત્યારે હાલ તો આ વાત ખૂબ જ ચર્ચામાં ચાલી રહી છે, પણ એ તો આવનારા સમયની અંદર ખબર પડે કે સાહેબ આવ્યા હતા એટલે કેટલા પૈસાનું દાન કર્યું અને કયા નવા કામોની શરૂઆત કરી. પણ મિત્રો, અત્યારે હાલ તો જ્યાં જુઓ ત્યાં નરેન્દ્ર મોદી સાહેબ ભલે ડેડિયાપાડા આવ્યા પણ ડંકો તો ચૈતર વસાવાનો જ વાગે છે. ઘણા બધા લોકો એમ જ કહે છે કે અમારે તો ચૈતર વસાવા જ જોવે. શું મિત્રો આ વાત સાચી છે કે ખોટી એ તમે કોમેન્ટ કરીને બતાવજો. અને એક વાત કે તમે ડેડિયાપાડા આવ્યા હતા કે નેત્રંગ ગયા હતા એ પણ કોમેન્ટ કરીને બતાવજો. આજના વિડીયો માટે આ માહિતી. મળીએ એક નવા વિડીયો સાથે.